ચોગઠની સરકારી હાઈસ્કૂલમાં માતૃ પિતૃ વંદના કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા માતા પિતાના સંદર્ભ ભજન તથા ધૂન અને મંતવ્યો રજૂ કરાયા હતા, જેમાં આપણી સંસ્કૃતિને ઉજાગર કરવામાં આવી હતી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.